નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે લાલ કિલ્લા પરથી 12મી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રને સંબોધન કરેલું હતું, જેમાં મિશન સુદર્શન ચક્ર લોન્ચ કરવાની જાહેરાત કરી છે, જે ભારતના સુરક્ષા કવચ તરીકે કામ કરશે કે જેમાં દેશની મહત્ત્વના સ્થાનોનો સમાવેશ કરવામાં આવશે. વર્ષ 2035 સુધીમાં દેશના મહત્ત્વના સ્થાનોમાં કે જાહેર સ્થળોમાં રાખવામાં આવશે અને તેનું કેટલું બજેટ રહેશે તે સરકારે હજી જાહેર નથી કર્યું, પણ વર્ષ 2035 સુધીમાં દેશને સુદર્શન ચક્ર મિશન તૈયાર થઈ જશે, જેની પ્રેરણા ઇઝરાયેલના આયરન ડોમ પ્રોજેક્ટમાંથી લીધેલી છે. ઇઝરાયેલે હમાસ અને ઈરાન સાથેના યુદ્ધમાં ઇઝરાયેલના દેશના લોકોને બચાવવા માટે, ઇઝરાયેલને ખેદાન મેદાન કરવા માટે કરેલા જે હુમલામાં આયરન ડોમની સુરક્ષા કવચ અક્ષીર રીતે સાબિત થયું હતું. જ્યારે આપણે મહાભારતના યુદ્ધની વાત કરીએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્રથી સૂર્યપ્રકાશને રોકી દીધો હતો અને દિવસમાં અંધારું કરી દીધું હતું. ત્યારે જ અર્જુને જયદ્રથના વધ કરવાની પ્રતિજ્ઞા લીધી અને તેણે તે પૂર્ણ કરી હતી, જે સુદર્શન ચક્રની મદદથી થયું હતું. તેથી દેશનું અત્યારે આધુનિક સંરક્ષણ ક્ષેત્રે અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા બાબતે સુદર્શન ચક્ર ખૂબ જ મહત્ત્વનું છે અને તે સરસ રીતે કહેવાય કે પ્રધાનમંત્રીએ 15મી ઓગસ્ટે લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ સુદર્શન ચક્ર અત્યારે તો આપણે રશિયન નિર્મિત છે એ વાપરીએ છીએ, જેને આપણે S-400 missile system છે એ કહીએ છીએ, જે રશિયા પાસેથી ભારતે છે એ ખરીદેલું છે. સંરક્ષણ ક્ષેત્રે દેશ આત્મનિર્ભર બનવાની અત્યારે આ વાત થઈ રહેલી છે. રશિયાએ S-550 પણ બનાવેલું છે, જે વર્ષ 2021ની અંદર છે એ હતું. અત્યારે જે S-400 missile system છે તેની આપણે ઉપયોગ ઓપરેશન સિંદૂરની અંદર ભારત પાકિસ્તાનની અંદર છે એ આતંકવાદી વિરોધી પ્રવૃત્તિ રોકવા માટે છે એ કરેલું હતું. તો જમીન, હવા અને સમુદ્રમાંથી વિમાન દ્વારા અથવા અન્ય મિસાઇલોને નષ્ટ કરવા માટે છોડવામાં આવેલા પ્રહારને રોકવા માટે એક સુદર્શન કવચની છે એ જરૂરિયાત છે. અમેરિકા દેશે પણ થોડાક મહિનાઓ પહેલાં જ તે ગોલ્ડન ડોમ મિસાઇલ શિલ્ડની જાહેરાત છે એ કરેલી હતી. ચીન પાસે HQ-19 અને HQ-22 છે. વર્ષ 2028માં ગોલ્ડન ડોમ છે એ બનીને તૈયાર થઈ જશે, જે 550 બિલિયન ડોલરનો ખર્ચ છે એ જોવા મળે છે, જે ચીન અને રશિયાની સુરક્ષાના ભાગ સ્વરૂપે છે એ અમેરિકાની અંદર ડોનાલ્ડ ટ્રમ્પે ગોલ્ડન ડોમ છે એ બનાવેલું છે. જાપાન પણ તેની મદદ કરી રહ્યું છે. જાપાન પણ પોતાનું એક વ્યક્તિગત શિલ્ડ છે એ બનાવે છે, જે ઉત્તર કોરિયાને બચાવવા માટે કરેલું છે. યુરોપ છે એ સ્કાય શિલ્ડ છે એ બનાવે છે. તો એક નવા યુદ્ધમાં ભારતની એક સંરક્ષણ નીતિમાં સુદર્શન ચક્ર છે એ ખૂબ મહત્ત્વનું સાબિત થશે. Subscribe now at Nirav Mandir channel.